કે જ્યાં સાચી વાત કહેવાનો હોય ને સાચી વાત દાખલા કે કેવડિયાની જે વાત કરી કોણ બોલે છે ભાઈ કેવડિયામાં આટલું બધું જે ચાલે છે ઘણું બધું આવું ગેરકાયદેસર તાળ કેટલીક જગ્યા કેટલાક બારના લોકો આવી ઉશ્કેરે છે આમ આદમી પાર્ટીના લોકો ને ત્યાં તોડ પાણી કરીને જતા રહેશે છતાં બધા મૌન લે બે એક વર્ષ પહેલા પેલા મ્યુઝિયમ ની અંદર બે લોકોના મર્ડર થયા હતા એ દરેક એ પચી પચી લાખ એમને મળ્યા અને બાકીના નેતાઓએ દસ દસ લાખનો તોડ કર્યો કેમ બોલતો કે જાહેરમાં બોલું છું એટલા માટે જાહેરમાં બોલું છું કે એ આવા લોકોને અટકાવવા માટે આવું કૃત્ય કરતા અટકે આવા લોકો એટલા માટે હું જાહેરમાં બોલું અને આજે હું પંચોતેર લાખનો મુદ્દો જે મેં બોલ્યો છે એની અસર આખા ગુજરાત મેં સરકાર પર પણ મેં કહ્યું છે સરકારમાં પણ આ જે આમ આદમી પાર્ટી ની એક એવી ટીમ છે અલગ અલગ જિલ્લા ઉજાગર કરે હાઈલાઇટ કરે એ કરે પાછળ થઈને તોડ પાણી કરવા માટે જાય સરકાર ભ્રષ્ટાચાર વિરોધી અભિગમ ની વાત કરી ભ્રષ્ટાચાર સામે આપણે ખુબ અવાજ કર્યો આવ્યો પરંતુ સામે પગલા શું એની સામે એનું પરિણામ જોઈએ ને મનરેગા ના આરોપી જામીન પર છૂટી ગયા આપણે રસ્તાઓના મુદ્દા પૂરું થયા નથી કોઈ સ્ટ્રોંગ એક્શન લેવાયા

આપણને જ્યારે ખબર પડે ત્યારે કે અહીંયા ડેડિયા પાડવાનું ચાલે કે અહીંયા ચાલે છે એ બધે ચાલે છે પણ એ લેટર કાર્ડ આ જ દર્શના બે જે નારા થયા લેટર કાર્ડ માંથી ને એ લેટર કાર્ડ નો એમને દર્શના બેન ને એવું છે કે આ લેટર કાર્ડ ને લઈને મનસુખભાઈ પત્રકાર પરિષદ બોલાય પણ હકીકતમાં તો મેં પેલા બે મોટા કાર્યક્રમ ના હિસાબ ને લઈને પત્રકાર પરિષદ બોલાવી એમની સમજ છે અથવા તો ઈરાદાપૂર્વક આવા ખોટા લોકોને બચાવવા માટે એમને આ પત્રકાર પરિષદ બોલાવી છે મારી વિચારધારા અલગ છે એ આમ આદમી પાર્ટીમાં છે અને હું ભાજપમાં છું એને લેવા માટે ભૂતકાળની અંદર પાર્ટીમાંથી પ્રયત્નો થયા તે વખતે મેં કીધું ભાઈ મને આવતો હોય તો પણ વિચારધારા બદલે આજે ખરેખર એ પોતાના પગમાં કુવારો મારી રહ્યા છે આવો કોઈ પ્રશ્ન હતો તો એમને મને મળવું જ એને ધારાસભ્ય બનાવનાર પણ હું જ એના માટે જે મેં જે ગામડે ગામડે જઈને જે મિટિંગો કરી છે પ્રચારનો આખો કમાન્ડ મેં ઉપાડી લીધો હતો એ ભૂલી જાય છે પણ એની કોઈ ચિંતા નથી પણ ક્યાંક ખોટા લોકોની જે ટોળકી એમની આસપાસ થી ઘેરાયેલા છે એના કારણે આ એલ બધું બોલે છે